ગોપાલ ઇટાલિયાએ ખુલ્લેઆમ સરકારને કર્યો પડકાર કે તમે જે નાની અમથી પેકેજ જાહેર કરી છે એનાથી ખેડૂતોને શું થશે? ખેડૂતો તો ખાલી મોનોકોટો દવા લઈ શકશે, શું તેને દવા લઈને આત્મહત્યા કરવી છે? ક્યાંક ને ક્યાંક ખુલ્લી આમ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા છે લડી લેવાના મૂડમાં છે અને ખુલ્લેઆમ સરકારને કહી દીધું છે કે એક એક ખેડૂતને પસા પસા હજાર સહાય કરો. ક્યાંક ને ક્યાંક શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને પ્રોપર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો, જેથી આવા નવા તમામ સમક્ષ વીડિયો લાવતો રહો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગુજરાતની સરકાર ભૂપેન્દ્ર પટેલે દસ હજાર કરોડનું મિત્રો પેકેજ જાહેર કર્યું છે, જેમની અંદર ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો મળતર વળતર મળી શકે, ક્યાંક ને ક્યાંક તેમને મદદ મળી શકે. ગુજરાતની અંદર કમોસમીના વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે જે થયું છે આ વખત મિત્રો વાત કીધું જે વરસ થયું છે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું સૌથી મુશ્કેલ વરસ રહ્યું છે તો પણ ખોટું નથી. જે આ મિત્રો વાત કીધો કરીબ મિત્રો બે દાયકાની અંદર પહેલી વાર આવું થયું છે કે ખેડૂતો પોતે મિત્રો તેમનો બધો પાક મિત્રો વાત કીધો ખોવાઈ ગયો કે તો પણ ખોટું નથી, તણાઈ ગયો કે તો પણ ખોટું નથી અને બદનામ થયો તો પણ ખોટું નથી. જે આ મિત્રો વાત કીધો વિડીયોને શેર કરી દેજો, કારણ કે ગુજરાતની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લી આમ ખેડૂત માટે લડવા માટે તૈયાર છે. ખુલ્લી આમ ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું છે કે તમે શું આ નાનું અમથું પેકેજ જાહેર કર્યું છે, આનાથી શું થશે? જે આ મિત્રો વાત કીધો દર ખેડૂતે કેટલા કેટલા પૈસા ભાગમાં આવશે? જે આ મિત્રો વાત તો ગુજરાતની અંદર ખેડૂતોની સંખ્યા તો તમને બધા લોકોને ખબર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂત માટે લડે છે, ખેડૂત માત્ર ખુલ્લી ખેડૂત માટે ખુલ્લી આમ સવાલ જવાબ ઉઠાવે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આ વખતે કહ્યું છે કે તમે મોનોકોટા દવા આવે એટલે તો પૈસા જાહેર કર્યા છે, હવે ખેડૂતોને શું જાહેર મિત્રો વાત કીધું પૈસા ભાગમાં આવશે? ક્યાંક ને ક્યાંક થોડીક તો શરમ કરો. હાલ ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લેઆમ ગુસ્સે છે, લડી લેવાના મૂડમાં છે. વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અજનવા વીડિયો સોશિયલ મીડિયાની અંદર જે પણ વાયરલ થતા હોય છે એવું તમારા સમક્ષ લાવતો રહો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે છે સુધી બધા લોકોને ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.